કોઈ પણ પ્રકારનો નવો રોગ હોય ને તરત જ થયો હોય ને જો આયુર્વેદ સારવાર આપણે કરાવીએ તો એટલું ઝડપથી પરિણામ મળતું હોય છે કે જેની કોઈ કલ્પના ન કરી શકે એમ. એવો જ એક રોગ જે છે એ લઈને શામજીભાઈ મારી પાસે આવ્યા હતા. જય શ્રી કૃષ્ણ શામજીભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
શામજીભાઈ, તમને જે છે એ અચાનક પાઇલ્સ થઈ ગયા અને સંડાસમાં લોહી પડવાનું શરૂ થયું ઘણું બધું, બરાબર છે?
હા સાહેબ, બહુ.
એ તમને મારી પાસે આવ્યાના કેટલા દિવસ પહેલાંથી શરૂ થયું હતું?
સાહેબ, મને 2-3 દિવસ પહેલાં જ શરૂ થયું હતું.
2-3 દિવસ પહેલાં જ શરૂ થયું હતું.
હા, અને સાહેબ બહુ લોહી પડતું હતું અને મને એમ એવું લાગતું હતું કે મારું પેટ ભારી ભારી છે, બરાબર છે.
કેવું શું થતું? બહુ જ લોહી પડ્યું હતું? શું થતું?
ને મને બહુ બ્લડ આવતું હતું સાહેબ. હું વારે ઘડી બાથરૂમમાં જાઉં ને તો મને એમ પિચકારી નીકળતી, સમજ્યા?
હા હા, બરાબર છે. ત્યારે એ ખરેખર જે છે એ પાઇલ્સને કારણે શરૂ થયું, બરાબર છે? એટલે તમને અંદરના મસા હતા.
હા
હવે એના માટે તમે આયુર્વેદિક દવા સૌથી પહેલાં શું કામ લીધી? એલોપેથીમાં કેમ ના ગયા તમે?
સાહેબ, મેં એવી દવા ખાધી સાહેબ, મને બહુ ગરમ લાગે છે.
હા,
મને સાહેબ ગરમી નહીં હોય ને, શિયાળો હશે ને સાહેબ, તોય મને બહુ ગરમી થાય છે.
ગરમ નથી. પછી તમને એમ લાગે કે હજી વધારે દવા લેશો તો હજી ગરમ પડશે એમ.
હા, બહુ. હા સાહેબ, પછી મેં મારા જે એક સંબંધી છે, તમારા કારણે ટ્રીટમેન્ટ કરાવી છે, જયેશભાઈ છે. પછી મેં જયેશભાઈને કીધું કે યાર, મેં કીધું મને હવે આ આયુર્વેદિકમાં જવું છે, આ દવા મને બહુ ગરમ લાગી છે, એનાથી પહેલાં મેં ઘણી દવા ખાધી છે.
બરાબર. હમ હમ
તો મને કે જયેશભાઈએ કીધું કે તમે અહીંયા જાઓ, સંજીવનીમાં જાઓ, ફુવા તમને 100% તમને ફરક પડી જશે.
બરાબર છે.
અને સાહેબ હું તો કહું છું કે 100% જ મને ફાયદો થયો છે.
હવે આપણી દવા શરૂ કરી અને કેટલા દિવસમાં બ્લડ આવવાનું બંધ થઈ ગયું?
સાહેબ, મેં દવા અહીંયાથી લઈ ગયો, મને સાહેબ 2-3 દિવસમાં જ મને સાહેબ રિઝલ્ટ આવી ગયું હતું.
સાવ બ્લડ આવવાનું બંધ થઈ ગયું,
બ્લડ આવવાનું બંધ થઈ ગયું, મારું પેટ સાફ થઈ ગયું, મને ભૂખ લાગે છે, પેટની ગરમી ઓછી થઈ ગઈ સાહેબ.
પેટની ગરમી ઓછી થઈ ગઈ. હવે શામજીભાઈ જે છે એ જ્યારે આપણી પાસે આવ્યા ત્યારે એના બધા હું તમને લક્ષણો જણાવું છું જોઈને કે એમને ગેસ હતો, પેટ ભારે લાગતું, કબજિયાત રહેતી અને સૌથી અગત્યની વાત જેને ઇન્ટરનલ પાઇલ્સ કહેવાય, એટલે કે અંદરના મસા જેમાંથી ખૂબ જ પ્રમાણમાં લોહી આવતું હતું, એટલી હદે કે જાણે પિચકારી જેવું લોહી નીકળે, એને કારણે એમનું લોહી પણ ઓછું થતું હતું અને એમ ખૂબ જ નબળાઈ થાક લાગતો હતો. હવે જ્યારે તમે સાવ નવી કન્ડિશનોને આયુર્વેદમાં આવો છો તો તરત જ વિધિન 2થી 3 દિવસમાં જેમ બીજી કોઈ પણ વિલાયતી દવા અસર કરે એમ જ આપણી દવા તાત્કાલિક અસર કરતી હોય છે અને એમને આટલો બધો ઝડપથી ફાયદો થઈ ગયો. શામજીભાઈ, તમને એવું લાગતું હતું ને કે આ દેશી દવા છે તો થોડીક વાર લાગશે, એવું લાગતું હશે તમને?
ના ના સાહેબ, દેશી દવા વાર નહીં. જય સાહેબે કીધું ને મને કે ફુવા તમે એકવાર જાઓ તો સહી.
બરાબર, એટલે તમને તરત જ ફરક પડી ગયો એમ ને?
હા, એટલે હા સાહેબ, રિયલીમાં મેં ક્યારે આયુર્વેદિક સાહેબ લીધી નથી. આ મેં પહેલી વાર જ આયુર્વેદિક લીધી છે. મેં બીજી બધી દવા લીધી છે, ઇંગ્લિશ દવા બધી મેં ગોળી બધી ખાધી છે, પણ જે આ મેં જે દવા લીધી ને સાહેબ, વાકઈમાં મને બહુ રાહત મળી ગઈ છે.
બરાબર છે. તો શામજીભાઈ, તમારા જેવા એવા દર્દીઓ હશે કે જેમને અવારનવાર પાઇલ્સ થઈ જતા હોય, કાંઈ એને પાઇલ્સ હોય, લાંબા સમયથી લોહી પડતું હોય, એવા લોકોને તમને જે અનુભવ થયો એના વિશે તમે શું કહેવા માગશો એને?
સાહેબ હું તો કહું છું કે ખરેખર આયુર્વેદિક દવા આપણે લેવી જોઈએ. કેમ કે સાહેબ એક તો સાહેબ ગરમ નહીં લાગે આપણને, બરાબર છે.
હમ
ભલે એનો રિઝલ્ટ જો મને તો તાત્કાલિક આવી ગયું છે, અમુકને ભલે ભલે ધીમે ધીમે આવે, પણ તમે સાહેબ આયુર્વેદિક ખરેખર લેવી જોઈએ.
હમ હા, તમારા વાત ઉપરથી હું લોકોને ખાસ એ સમજાવવા માગું છું. તમે કોઈ પણ રોગ માટે જ્યારે આયુર્વેદિક સારવાર કરાવો છો, ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદિક ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગ મટાડવાનો એની પાસે અનુભવ હોવો જોઈએ, એવા વિડીયો કે રિવ્યૂઝ હોવા જોઈએ. ત્રીજા નંબરે તમે ખાસ એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા થવી જોઈએ અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મા સારવાર થતી હોવી જોઈએ. કારણ કે ઘણા બધા લોકોને આ ફરિયાદ રહેતી હોય છે કે એમને આયુર્વેદિક દવા પણ ગરમ પડી, એવું ઘણા બધા અમને આવીને કહેતા હોય છે, જેથી આયુર્વેદનું નામ ખરાબ થાય છે. પણ ખરેખર જો તમારી પ્રકૃતિ પ્રમાણે, તમારી તાસીર પ્રમાણે આયુર્વેદની સારવાર કરવામાં આવે તો એ જરાય ગરમ નથી પડતી. એનું ઉદાહરણ છે શામજીભાઈ આપણી સામે છે કે જેમને ખરેખર ગરમીને કારણે જ રોગ થયો હતો અને આપણી સિમ્પલ મેડિસિન્સથી તરત જ મટી ગયો. આજે 14 દિવસ થયા. શામજીભાઈ, તમને એક વખત લોહી પડ્યું છે ફરી?
ના સાહેબ, બિલકુલ નહીં.
અને તમે બારે આરામથી ફરી આવ્યા?
લોહી તો લોહી સાહેબ, પણ મારું પેટ સાફ રહે છે સાહેબ.
હા, તમે બારે આરામથી ફરી આવ્યા તો તમને પ્રોબ્લેમ?
આરામથી સાહેબ. હમણાં સાહેબ 2 દિવસનો ટૂર ગયો હતો સાહેબ. મને 2 દિવસ હું સાહેબ સરસ સરસ એન્જોય કર્યું.
કઈ જગ્યાએ ગયા હતા તમે? કઈ જગ્યાએ ગયા હતા તમે?
અમે સાહેબ દ્વારકા ગયા હતા.
દ્વારકા ગયા હતા.
દ્વારકા સાહેબ અમે એક રાત રોકાણા અહીંયા કને.
બરાબર.
બરાબર છે. પછી બીજે દિવસે બેટ દ્વારકા ગયા હતા અમે સાહેબ.
તકલીફ નથી.
સવારના હું ઉઠ્યો ને સાહેબ, મારી આદત છે સાહેબ, ચાય પીઉં, ચાય પીને તરત જ હું મને ફ્રેશ ખપે.
બરાબર.
પછી તરત જ હું સાહેબ ગયો ને મને એવો રિલેક્સ થઈ ગયો.
અને આમ જનરલી જે છે તમે પહેલાં બહાર જતા તો એટલું જલ્દી પેટ સાફ?
સાહેબ સવાલ જ નથી સાહેબ, મને આવે જ નહીં સાહેબ, પેશાબે ના આવે મને જલ્દી સાહેબ.
બહાર જાઓ તો પેશાબ એટલી તકલીફ થતી એમ ને? ઘણા બધા લોકોને તમારા જેવી ફરિયાદ હોય કે જ્યારે બહાર જાય ટ્રાવેલિંગમાં તો એમને કબજિયાત થઈ જતી હોય. આયુર્વેદ સારવાર એકદમ સ્પષ્ટતા તમારા મૂળથી મટાડે છે રોગને, એટલે આ બધો ફાયદો થતો હોય છે. જય શ્રી કૃષ્ણ શામજીભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.